નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જૂન 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે બપોરે 12 વાગ્યા પછીથી રાજ્યમાં મેઘરાજાની ધમાકાદાર બેટિંગ જોવા મળી રહી છે. છેલ્લા 2 કલાકમાં 51 તાલુકામાં વરસાદ નોંધાયો છે. બોટાદમાં સૌથી વધુ 2 ઇંચથી વરસાદ ખાબક્યો છે. મોટાભાગના જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. આવતીકાલે બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા દરમિયાન નવસારીમાં 22 મીમી, વલસાડમાં 22 મીમી, ખેરગામમાં 21 મીમી, ઓલપાડમાં 20 મીમી, પલસાણામાં 17 મીમી, લાલિયામાં 13 મીમી, રાજુલામાં 11 મીમી, કામરેજ, જેસર, ઘોઘા, ગઢડા અને બરવાળામાં 9 9 મીમી વરસાદ પડ્યો હતો. જલાલપોર, તળાજા અને અમરેલીમાં 8 8 મીમી, સૂત્રાપાડા, કપરાડા અને કોડીનારમાં 7 7 મીમી, પારડી, વિસાવદર અને માળિયા હાટીનામાં 6 6 મીમી વરસાદ ખાબક્યો હતો. રાજ્યના અન્ય 26 જિલ્લાઓમાં પણ 1થી 5 મીમી જેટલો વરસાદ પડ્યો હતો. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં મુશળધાર વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાની ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે હવામાન જાણકાર અંબાલાલ પટેલે પણ રાજ્યમાં વરસાદને લઈને ચોંકાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 1 જુલાઈના રોજ અમદાવાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જ્યારે 5 જુલાઈના રોજ એક સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલની આગાહી મુજબ એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. 30 જૂનના રોજ સમગ્ર રાજ્યમાં મેઘરાજા મહેરબાન થશે, જ્યારે 1 જુલાઈએ અમદાવાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે 5 જુલાઈએ એક સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. ગુજરાતના અન્ય જિલ્લાની વાત કરવામાં આવે તો આજથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે જૂનાગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદના કારણે પૂર પણ આવી શકે છે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અહીં પણ અનેક ભાગોમાં વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે. આ સાથે જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં પણ વરસાદની આગાહી છે. રાજ્યમાં હવે ચોમાસું બરાબરનું જામી ગયું છે અને તેનો અસલી મિજાજ બતાવવાનું શરૂ કર્યું છે. આગામી 3 દિવસ મેહુલિયો મન મૂકીને વરસશે અને ગુજરાતની તરસી ધરાને તરબોળ કરશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પ્રબળ શક્યતાઓ છે. રાજ્યમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થવાનું અનુમાન હવામાન વિભાગનું છે.
રાજ્યમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થવાનું અનુમાન છે. જે જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે તેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને તાપીનો સમાવેશ થાય છે. આ તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.